હાલમાં જ શ્રી ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ બાદ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ શ્રી વિશ્વકર્મા મંદિર elora Gadh ખાતે મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લાના સેગવાનના મહારાષ્ટ્ર રામ મંદિર સમિતિના સદસ્યો શ્રી વિશ્વકર્મા સમાજનું પવિત્ર યાત્રાધામ elora Gadh ખાતે દર્શન કરવા માટે આવેલ હતા, જ્યાં આ યા- સમગ્ર યાત્રાળુઓએ શ્રી વિશ્વકર્મા ભગવાનના સાનિધ્યમાં રામપારાયણના પાઠો કર્યા હતા, સાથે આરતી, પૂજા તેમજ સામૂહિક પ્રસાદ લીધો હતો. આ ધાર્મિક રામાયણ પાઠ કરવાથી શ્રી વિશ્વકર્મા ધામ વેદો અને મંત્રોથી ગુંજી ઉઠ્યું હતું. આવેલ સર્વે યાત્રિકોએ બારમા જ્યોતિર્લિંગના દર્શનનો લાભ લીધો હતો. આ સમગ્ર યાત્રામાં અંદાજે પાંત્રીસ જેટલા લોકો જોડાયા હતા. આ તમામ માહિતી અને ફોટોગ્રાફ અમારા સહયોગી શ્રી કેતનભાઈ સોલગામા તરફથી આપવામાં આવ્યા હતા.